પોરબંદરમાં ભાજપના ઉમેદવારોના નામાંકન પત્ર રજૂ કર્યા પહેલા એક વિશાળ રેલીનું આયોજન થયું હતું. ત્યારે આ રેલી દરમિયાન પોરબંદરમાં વસતા મોટાભાગના સમાજો દ્વારા ઠેર ઠેર બંને ઉમેદવારો સાથે રેલીનું સ્વાગત કરાયું હતું. porbandar ભાજપના લોકસભાના ઉમેદવાર ડોક્ટર મનસુખભાઈ માંડવિયા અને વિધાનસભાના ઉમેદવાર અર્જુનભાઈ મોઢવાડિયાએ આજે પોતાનું નામાંકન પત્ર ભરી દીધું છે. ત્યારે નામાંકન પત્ર ભર્યા પહેલા સુદામા ચોકમાં સભા અને ત્યારબાદ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. જે રેલી દરમિયાન સુદામા ચોક ખાતે ખારવા સમાજના વાણોટ પવનભાઈ સિયાર સહિતના આગેવાનોએ સ્વાગત કર્યું હતું. ત્યારબાદ રાજમાર્ગ પર લોહાણા સમાજના અગ્રણીઓ અને અનુસૂચિત જાતિના સમાજના અગ્રણીઓ પણ પુષ્પગુચ્છ આપી સ્વાગત કર્યું હતું. તો બાલુબા કન્યા વિદ્યાલય સામે સાફા પહેરીને બહેનોએ રેલીનું સ્વાગત કર્યું હતું. હાર્મની હોટલ નજીક મહેર સમાજના યુવાનોએ પરંપરાગત મહેર મણિયારો રાસ રજૂ કર્યો હતો. ત્યારબાદ મહેર સમાજના આગેવાનો દ્વારા બંને ઉમેદવારોને પુષ્પગુચ્છથી સ્વાગત કરાયું હતું. તો બિરલા હોલ નજીક ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ જિગ્નેશ કારિયાએ અને તેમની ટીમે સ્વાગત કર્યું હતું. તાજાવાલા હોલ નજીક પટેલ સમાજના અગ્રણીઓએ, ભાવેશ્વર નજીક પ્રજાપતિ સમાજ, લુહાર સમાજ, ભોઈ સમાજ, કડિયા સમાજ, આહિર સમાજ, ધોબી સમાજ, વાણંદ સમાજ, દરજી સમાજ અને સલાટ સમાજ દ્વારા સ્વાગત કરાયું હતું. ત્યારબાદ પટેલ સમાજના અગ્રણીઓએ પણ સ્વાગત કર્યું હતું. તો ખીચડી પ્લોટ નજીક રબારી સમાજના બહેનોએ તેમનો પરંપરાગત રાસ રજૂ કર્યો હતો. ત્યારબાદ સમાજના આગેવાનોએ બંને ઉમેદવારોનું સ્વાગત કર્યું હતું. તો કમલાબાગ નજીક સૌપ્રથમ ગોસ્વામી સમાજ porbandar છાયાના આગેવાનોએ ખાસ ઉપસ્થિત રહી બંને ઉમેદવારોનું પુષ્પગુચ્છ આપી રેલીનું સ્વાગત કર્યું હતું. ત્યારબાદ મુસ્લિમ સમાજના અગ્રણીઓએ પણ રેલીનું સ્વાગત કર્યું હતું. અંતમાં રેલી કમલાબાગ પહોંચી ત્યારે બ્રહ્મ સમાજના આગેવાનોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી બંને ઉમેદવારોનું સ્વાગત કરી જીત માટે આશીર્વચન પાઠવ્યા હતા. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.